સમગ્ર રાજ્યમાં SIRના ફોર્મની વિધાનસભા મત વિસ્તારમાં જે મતદારની સ્થળાંતરી કરી રહી છે, વસવાટ કરતા નથી, તેમનું નામ મતદાર યાદીમાંથી કેન્સલ કરવું તેવી રજૂઆત માટે SIRની કામગીરીનું 7 નંબરનું ફોર્મ ભરી જે મતદાર સામે વાંધો કરવાની જોગવાઈ કરવામાં આવી છે. તે મુજબ વડિયાના મતદારોમાં મોટાભાગના એક જ સમાજના લોકોને ટાર્ગેટ કરી અમરેલી તાલુકા 7 નંબરના ફોર્મ ભરાયા છે. આ 7 ફોર્મ નંબરની ખરાઈ તે જ મતદારમાં શરૂ થતાં સમગ્ર વિવાદ સામે આવ્યો છે. ત્યારબાદ વડિયા મામલતદારને મુસ્લિમ સમાજના લોકોને આગેવાનો રજૂઆત કરવા પહોંચ્યા અને મામલતદારને હૈયાધારણાથી વાતાવરણ શાંત થયું હતું.
SIRની કામગીરી શરૂ હોય, જેમાં ઇલેક્શન કમિશનર દ્વારા ફોર્મ નંબર 7ની જોગવાઈ હતી. જે કોઈને વાંધા અરજી અથવા તો ત્યાં રહેતા ન હોય, મરણ થઈ ગયું હોય ને એવાના નામ આવ્યા હોય, તેમના નામ દૂર કરવા માટે ફોર્મ નંબર 7નો ઉપયોગ કરવામાં હોય. એવામાં અમરેલી વિધાનસભામાં કુલ ફોર્મ નંબર 7 6,500ની આસપાસ ભરાણા હતા, જેમાં અમારા વડિયા કુંકાવાવ તાલુકામાં 350 ફોર્મ ભરાણા હતા, જેમાં વડિયામાં 300 જેટલા અંદાજિત ફોર્મ ભરાયા હતા, જેમાં મુસ્લિમ સમાજને અંદાજિત 200 જેટલા ફોર્મ ભરવામાં આવ્યા હતા. હું હાલ વડિયા ગ્રામ પંચાયતનો સદસ્ય છું. છેલ્લા 4 વર્ષથી આ સેવા આપી રહ્યો છું, જેમાં ફોર્મ નંબર 7માં મારું પણ નામ ભરાયું હતું. મને ખબર નહોતી. જ્યારે બીએલઓ સ્થળ તપાસમાં મારી પાસે આવ્યા સાઇન કરવા, ત્યારે ખબર પડી કે કોઈ અમરેલીના યોગેશભાઈ ગણાત્રા નામના વ્યક્તિએ મારા વિરુદ્ધ વાંધા અરજી કરેલ છે, જેમને ત્યારે મને ખબર પડે. જેના વિરુદ્ધમાં આજ રોજ વડિયા પોલીસ સ્ટેશન ખાતે લેખિતમાં ફરિયાદ કરેલ છે. એવા અમારા 200 જેટલા મુસ્લિમ સમાજના ફોર્મ 7 ભરાણા હતા. એમાં અમારા મિત્ર છે જાવેદભાઈ બાલાપ્રિયા, હાલ સંદેશ ન્યૂઝના પત્રકાર છે, એમના બેન બીએલઓ હોવા છતાં એમનું પણ નામ હતું. એવા તો કેટલાક અમારા નોકરિયાત જે સરકારી નોકરી કરે છે એવાના પણ નામ હતા અને જે પેન્શનરો હતા એવાના પણ નામ હતા. એમની વિરુદ્ધમાં આજરોજ મેં અને જાવેદભાઈ બાલાપરિયા દ્વારા લેખિતમાં વડિયા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરેલ છે, જેની યોગ્ય કાર્યવાહી કરી કડક પગલાં કરી અને જે નિયમ પ્રમાણે, અધિનિયમ પ્રમાણે જો આ ફોર્મ નંબર 7નું ગેરરીતે જે એનું એકરારનામુંમાં લોકશાહીના કલમ છે તે લગાડીને કાયદાકીય કાર્યવાહી કરે તેવી અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
ભરત ગોંડલિયા, Divyang News, Amreli.